Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે Recursive function વિશે જોવા માંગીએ છીએ. હવે Recursive function એટલે શું? તો જો આપણે function વિશે પહેલાં જોઈએ, આ એક સાદા function વિશે જોઈ ગયા કે ધારો કે આપણે મેઇન આપણે લખી રહેલો પ્રોગ્રામ છે અને એની અંદર આપણે એક એક્સ વાય ઝેડ નામનું function કોલ કરાવી શકીએ છીએ. અને જો એક્સ વાય ઝેડ નામનું function આપણે કોલ કરાયું તો એ કોઈ જગ્યાએ બહાર લખેલું હોવું જોઈએ, એટલે આ એની ડેફિનેશન થઈ. તો જો આ રીતના હોય કે મેઇનની અંદર આપણે એક્સ વાય ઝેડ કોલ કરાવીએ છીએ અને એ બહાર આ રીતે લખેલું છે, તો આ function સાદું કહેવાય. અને એની અંદર શું થાય તો કે મેઇનની અંદરથી એક્સ વાય ઝેડ ફંક્શનની અંદર આવે અને અહીંયા એક્સ વાય ઝેડ ફંક્શનનો આખો પ્રોગ્રામ રન કરે અને ત્યાર પછી એ પાછું મેઇનની અંદર આવી જાય, તો એની અંદર આપણને કોઈ પ્રોબ્લેમ ના થાય. આ જે સિમ્પલ function છે અત્યાર સુધી આપણે જોઈ ગયા, એની અંદર આપણે એવું પણ કરી શકીએ કે આપણે એક મેઇન function જે આપણે લખી રહ્યા છે એની અંદર આપણે એક્સ વાય ઝેડ કોલ કરાવીએ, એટલે કે એક્સ વાય ઝેડ બહાર function હોય અને આ એક્સ વાય ઝેડ ફંક્શનની અંદર આપણે બીજું function કોલ કરાવીએ કે જેને આપણે કદાચ એબીસી function કહી શકીએ. તો જો હું આ રીતે એબીસી function કોલ કરાવું તો એ પણ બહાર કોઈક જગ્યાએ લખેલું હોઈ શકે. તો આ રીતે એક function બીજા ફંક્શનને કોલ કરી શકે. અને આ કિસ્સામાં શું થાય તો કે આપણે મેઇનની અંદરથી એક્સ વાય ઝેડ કોલ કર્યું છે એટલે મેઇનની અંદરથી કંટ્રોલ એક્સ વાય ઝેડની અંદર આવશે. ત્યાર પછી આપણે એક્સ વાય ઝેડની અંદર એબીસી કોલ કર્યું છે એટલે એક્સ વાય ઝેડ ફંક્શનમાંથી એબીસી ફંક્શનની અંદર કંટ્રોલ જશે. અને જ્યારે આખું એબીસી function પૂરું થઈ જશે ત્યારે શું થશે તો કે પાછું એક્સ વાય ઝેડ ફંક્શનની અંદર કંટ્રોલ આવી જશે અને એક્સ વાય ઝેડ function આખું કમ્પ્લીટ થાય એટલે શું થશે તો કે ત્યાંથી પછી મેઇન છે એ મેઇનની અંદર કંટ્રોલ પાછો આવી જશે. તો આ રીતે આપણને જોવા મળે છે કે જો આપણે એક function એટલે કે મેઇન function જે આપણે લખી રહ્યા છે એની અંદરથી આપણે બીજું function કોલ કરાવી શકીએ અને એની અંદરથી આપણે ત્રીજું function પણ કોલ કરાવી શકીએ અને એમ ગમે તેટલા function આપણે એકબીજાની અંદર આપણે કોલ કરાવી શકીએ. અને જો આ રીતે આપણે કોલ કરાવીએ તો આપણે કોઈ પ્રોબ્લેમ ના થાય. પણ કોઈક વખત એવું બને, ધારો કે આપણે ત્રીજી બાબતની અંદર આપણે એવું જોવા માંગીએ છીએ કે આપણે ધારો કે મેઇન છે અને એની અંદર આપણે x Y Z function call કરાયું, પણ હવે આ એક્સ વાય ઝેડ ફંક્શનની અંદર આપણે ફરીથી એક્સ વાય ઝેડ function જ બોલાવી દઈએ તો શું થાય? કેમ? કારણ કે આપણે અહીંયા જોયું કે આપણે મેઇનની અંદરથી એક્સ વાય ઝેડ બોલાવીએ છીએ તો અહીંયાથી કંટ્રોલ એક્સ વાય ઝેડ ફંક્શનમાં જાય છે અને જ્યારે એક્સ વાય ઝેડમાંથી એબીસી કોલ કરે છે ત્યારે કંટ્રોલ પાછો એબીસીમાં જાય છે. પણ અહીંયા શું થશે? અહીંયા આપણે એવું જોઈશું કે મેઇનની અંદરથી આપણે એક્સ વાય ઝેડ જ્યારે કોલ કરાવીશું ત્યારે કંટ્રોલ એક્સ વાય ઝેડ ફંક્શનની અંદર આવશે, પણ પછી શું થશે તો કે ફરીથી પાછું x Y Z function call થશે. એટલે અહીંયાથી આ રીતના એક્સ વાય ઝેડ function ફરીથી પાછું એક્સ વાય ઝેડ ફંક્શનને કોલ કરશે, એમ આ ગોળ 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 ફર્યા જ કરશે અને આમાંથી કંટ્રોલ કદી પણ બહાર નહીં આવી શકે. તો આ રીતનું થાય તો પછી એ ઇન્ફાઇનાઇટ loop જેવું થઈ જશે. જે સી પહેલાંનો programming હતું એની અંદર આ રીતનું શક્ય નહોતું કે આપણે જે ફંક્શનની ડેફિનેશન લખતા હોય એમાં એ જ ફંક્શનને કોલ કરાવવું એ પહેલાંની programming લેંગ્વેજીસમાં શક્ય નહોતું, પણ સીની અંદર એને શક્ય કરવામાં આવ્યું અને એવું કરવામાં આવ્યું કે અહીંયા જો આપણે કોઈ કન્ડિશન લખી દઈએ તો એ કન્ડિશન જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી આ જે function છે એને ફરી ફરીને કોલ કરવામાં આવે અને જ્યારે કન્ડિશન પૂરી થાય ત્યારે પછી એ બહાર નીકળે. એટલે કે સાદી ભાષામાં આપણે કહીએ કે જે ફંક્શનની ડેફિનેશન આપણે લખતા હોય એની અંદર એ જ ફંક્શનને કોલ કરાવવું એને કહેવામાં આવે છે Recursive function. તો રિકર્સિવ ફંક્શનનો મતલબ થાય કે આપણે જે ફંક્શનની ડેફિનેશન લખતા હોય એની અંદર એ જ ફંક્શનને કોલ કરાવવું એને કહેવામાં આવે છે Recursive function. હવે આ રિકર્સિવ ફંક્શનની જરૂર ક્યાં પડી શકે? તો આપણને ઘણી વખત એવી જરૂર પડે છે કે આપણે જે function લખતા હોય એની અંદર જ આપણે એ જ ફંક્શનને કોલ કરાવીએ. આને બતાવવા માટે એક બહુ સુંદર ઉદાહરણ છે અને એ છે ફેક્ટોરિયલનું. ગણિતની અંદર આ રીતનું જોયું હશે, આને કહેવામાં આવે છે ફાઇવ Factorial. હવે જો આ રીતે લખેલું હોય તો કહેવામાં આવે ફાઇવ Factorial. ફાઇવ ફેક્ટોરિયલનો મતલબ થાય છે કે પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, એટલે કે જે પણ નંબર આપણે આપીએ, ધારો કે હું અહીંયા દસ આપું તો દસથી લઈને એક સુધીનું ઊંધું ગુણાકાર કરવામાં આવે. પણ આનો બીજો મતલબ એમ પણ થાય કે આપણે જો પાંચનો Factorial શોધવો હોય તો આપણે ચારનો પણ Factorial શોધવો પડશે, જો આપણે ચારનો Factorial શોધવો હોય તો આપણે ત્રણનો પણ શોધવો પડશે. એમ આપણે છેક એક નંબર સુધી જવાનું થશે. તો આ રીતે જ્યારે આપણે કરવાનું થાય ત્યારે એનો મતલબ એમ થાય કે આને ફંક્શનથી બનાવવું હોય તો એકની એક વસ્તુ આપણે વારંવાર કરવાની થાય છે, એટલે એકનું એક function આપણે ફરીથી કોલ કરાવવાનું થાય. તો આ જે ઉદાહરણ છે એ આપણે જોવા માંગીએ છીએ. આપણે હું programming થી તમને બતાવું કે કઈ રીતે આપણે Recursive function કરીએ છીએ. Recursive function એટલે કે આપણે જે function લખતા હોય એની અંદર એનું એ જ function કોલ કરાવવું. તો આ માટેનું એક ઉદાહરણ છે અને એ છે Factorial. તો ફેક્ટોરિયલનો પ્રોગ્રામ બનાવીને આપણે જોઈએ કે કઈ રીતે આપણે ફંક્શનની અંદર એ જ ફંક્શનને બોલાવી શકીએ. તો હવે આપણે પ્રોગ્રામ જોઈએ. તો હવે આ એમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર આપણે સત્યાસી નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. પ્રોગ્રામ નંબર એટી સેવન આપણે ચાલુ કરીએ તો એ છે Recursive function માટેનો. તો રિકર્સિવ ફંક્શનને સમજવા માટે આપણે ફેક્ટોરિયલનો ઉપયોગ કરીએ છીએ. તો આ Factorial ગણિતની અંદર આવે છે અને જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા એ પ્રમાણે કે જો આ ફાઇવનો Factorial જોવો હોય તો આપણે ઊંધું એક સુધી ગણતરી કરવાની થશે. આ પ્રોગ્રામ હું પહેલાં તમને રન કરીને બતાવું અને ત્યાર પછી આપણે એની ચર્ચા કરીએ. તો જો હું આને રન કરું છું તો તમને જોવા મળશે કે આ રીતનું આઉટપુટ આપણને જોવા મળે છે. જીરોથી લઈને દસ સુધીના Factorial છે એ આપણને પ્રિન્ટ થયેલા જોવા મળે છે અને એની અંદર જો તમે ફાઇવનો Factorial જોશો તો ફાઇવનો Factorial આપણને બતાવવામાં આવ્યો છે એકસો ને વીસ. ત્યારે આપણે ફાઇવના ફેક્ટોરિયલને પકડીને ચાલીએ કે જેથી આપણે આ પ્રોગ્રામને સમજી શકીએ. તો હવે અહીંયા આપણે શું કરેલું છે તો આપણે આખું Factorial function ઉપર લખેલું છે અને જે મેઇન function છે એ અહીંયા નીચે લખેલું છે. હવે મેઇન ફંક્શનની અંદર આપણે એક ઇન્ટીજર જે નામનો વેરિયેબલ લીધો છે, ક્લિયર સ્ક્રીન કર્યું છે અને ત્યાર પછી આપણે ફોર loop લગાવી છે. તો હવે આ ફોર લૂપની અંદર આપણે શું કર્યું છે? તો કે જે જીરોથી લઈ અને જે ઇલેવન સુધી અથવા તો આપણે જે less than equal to ten સુધી પણ કરી શકીએ, આપણે જો દસ સુધી જોઈએ છે તો. તો એટલે જે આપણે એકથી દસ સુધી ગણવા માટે છે અને અહીંયા આપણે પ્રિન્ટએફ કર્યું છે. પ્રિન્ટએફની અંદર જ આપણે Factorial function કોલ કરાયું છે. તો આ Factorial function આપણે જે અહીંયા ઉપર લખેલું છે, એટલે આપણે Factorial ફંક્શનને આ જેની વેલ્યુ મોકલી આપીએ છીએ. તો આપણે એવું માની લઈએ કે અત્યારે જેની વેલ્યુ ફાઇવ છે. તો જો જેની વેલ્યુ ફાઇવ આપણે અહીંયાથી મોકલીએ તો Factorial ફાઇવ થશે, એટલે આપણે અહીંયાથી એ ઉપર જશે અને આ એન નામના વેરિયેબલની અંદર સ્ટોર થઈ જશે. ત્યારે એનની વેલ્યુ થશે ફાઇવ. અને ત્યાર પછી આપણે નીચે જોઈશું તો આપણે એક રિઝલ્ટ નામનો સાદો વેરિયેબલ લીધો અને ત્યાર પછી આપણે if command લગાવ્યું કે if n equal equal to zero, એટલે કે five equal equal to zero, તો આનો આન્સર આવશે નો. નો આવશે એટલે એલ્સની અંદર જશે. એલ્સની અંદર શું કર્યું છે આપણે? તો કે result equal to n into factorial, એટલે કે five into factorial of five minus one, એટલે કે ફોર. એટલે જેમ આપણે ચર્ચા કરી ગયા એ પ્રમાણે ફાઇવ ઇન્ટુ ફોર Factorial આપણે કરવાનું છે. એટલે આપણે શું થયું? તો કે ફોરનો ફરી પાછો Factorial શોધવા માટે આપણે અહીંયાથી ફોર મોકલ્યું. એટલે જો તમે જોશો તો આ Factorial નામનું એક function આપણે લખી રહ્યા છે અને એ ફંક્શનની અંદર આપણે ફરી પાછું Factorial function જ કોલ કરાયું. તો અહીંયાથી એ ફરી પાછું ઉપર આવી જશે, અહીંયા ચાર નંબર સ્ટોર કરવામાં આવશે. ત્યાર પછી અહીંયા ફરી ચેક થશે કે four equal equal to zero, તો આન્સર આવશે નો. નો આવશે એટલે ફરી પાછું અહીંયા આવશે અને ફરી પાછું અહીંયા થશે કે four into factorial of three, એમ ગોળ ગોળ ફર્યા કરશે. ક્યાં સુધી? તો કે જ્યાં સુધી જીરો નહીં થાય ત્યાં સુધી. પછી જીરો થશે ત્યારે રિઝલ્ટ વન કરી અને બધી વખત અંદર ગયું છે એ પાછું બહાર આવશે અને જે ટોટલ રિઝલ્ટ હશે એ ટોટલ રિઝલ્ટ એ રિટર્ન કરશે. તો આ આપણે જોઈ શકીએ છીએ કે Factorial function આપણે જે લખી રહ્યા છે એની અંદર જ આપણે ફરીથી Factorial ફંક્શનને કોલ કરાવીએ છીએ કે એને આપણે કહીએ છીએ Recursive function. તો આ Factorial શબ્દ કોઈ ફિક્સ નથી, અહીંયા આપણે એકલો એફ પણ લખી શકીએ અથવા એબીસી પણ લખી શકીએ, પણ આપણે Factorial એટલા માટે લખ્યું છે કે આ ગણિતનો જે પ્રોબ્લેમ છે Factorial શોધવાનો એ આપણે અહીંયાથી કરીએ છીએ એવું આપણને ખબર પડે એટલા માટે. તો અહીંયા જે નિયમ સમજવાનો છે એ નિયમ એ છે કે Factorial નામનું આપણે function લખી રહ્યા છે અને એની અંદર આપણે Factorial function જ કોલ કરાવીએ છીએ. તો આવું જે function આપણે લખી રહ્યા હોય એ જ ફંક્શનને આપણે કોલ કરાવી શકીએ છીએ સીની અંદર અને એને આપણે Recursive function કહીએ છીએ. આશા છે કે તમને Recursive function એટલે કે ફંક્શનની અંદર જ એ ફંક્શનને કઈ રીતે કોલ કરાવવું એ સમજ પડી ગઈ હશે. જો કે આપણે ફોર loop અને વાઇલ loop દ્વારા પણ આપણે Factorial શોધી શકીએ, તો એ આપણે આના પછીના પ્રોગ્રામની અંદર જોઈએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।